જય માતાજી, હું હંસાબા રાઠોડ. આજે હું કાચી કેરીનું અથાણું બનાવીશ. તો 1 કિલો મેં કેરી લીધી. હવે એને છાલ નથી ઉતારવાની, આ જ રીતે નાના નાના ટુકડા કરો. મીઠું, હળદર, મેથી, વરિયાળી, રાઈના ફૂલ. મિક્સરમાં ક્રશ કરી દેવાનું થોડુંક. સરસોના તેલનો જ ઉપયોગ કરવાનો, કારણ કે એમાં સ્વાદ એકદમ સરસ અને સારો આવે છે. મેથીના કુરિયા, રાઈના કુરિયા, તેલ ઠંડુ થાય ત્યાં સુધી આપણે ગોળને કેરી સાથે મિક્સ કરી દઈએ. જે તેલ ગરમ કર્યું હતું એ ઠંડુ થઈ ગયું. હવે એમાં ઉમેરીશું આપણે. પરફેક્ટ માપ સાથે અથાણું તૈયાર થઈ ગયું. હવે મેં કાચની બરણીમાં ભરી લેવાનું, જેથી કરીને તમે વરસ સુધી ખાઈ શકો ને બગડે પણ નહીં.